વાત નડિયાદના એસટી બસ ડ્રાઈવરની ગંભીર બેદરકારી સામે આવી. ચાલુ બસે યુવતીને બેસાડીને પ્રેમાલાપ કરી રહ્યો છે. કેબિનમાં અન્ય પેસેન્જરને બેસવા માટેની મંજૂરી નથી હોતી. નડિયાદથી અમદાવાદ સુધી યુવતી સાથે તેણે પ્રેમાલાપ કર્યો. અમદાવાદ જતી GJ 18 Z 8482 નંબરની આ બસ હતી, જેની આ ઘટના. બેદરકારીથી અકસ્માત સર્જાય તો તેને લઈને જવાબદાર કોણ તે પણ સવાલ. એસટી બસના ડ્રાઈવરનો ચાલુ બસે પ્રેમાલાપ. ખેડાથી સંવાદદાતા કરુણેશ અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. જી કરુણેશ, અમદાવાદ જતી આ બસ હતી કે જેમાં એક ડ્રાઈવર કે કેબિનમાં બેસવાની અન્ય લોકોને મનાઈ છે, પરંતુ તેની સાથે જે યુવતી બેઠી છે એ આખા સફર દરમિયાન તેની સાથે રહી.
જી જુહી, તો ચોક્કસ જે રીતે આ વિડીયો સામે આવ્યો છે તે ખૂબ જ ગંભીર બેદરકારીનો વિડીયો આવ્યો છે. આપણે જોઈ રહ્યા છે કે અનેક વાર એસટી બસના અકસ્માતો સર્જાયા છે, પરંતુ તેમ છતાં પણ તેમાંથી કોઈ પણ પ્રકારની શીખ લેતા નથી અને આ ડ્રાઈવરો અવારનવાર બેદરકારી કરતા હોય છે. નડિયાદથી અમદાવાદ એક્સપ્રેસ માર્ગે જતી બસ કે જે સવારે 9 વાગે ઉપડે છે, જેનો નંબર છે GJ 18 Z 8482. આ બસની અંદર ડ્રાઈવર બેઠો હતો અને તેની બિલકુલ બાજુમાં એક યુવતીને બેસાડીને તે સફર કરતો હતો અને તેની સાથે પ્રેમાલાપ કરતો હતો. આખી સફર દરમિયાન તે યુવતી તેની સાથે જ બેઠી હતી, એ કેબિનમાં બેઠી હતી અને બસમાં પણ ઘણી સીટો ખાલી હતી, છતાં પણ તે પેસેન્જર સીટમાં નહોતી બેઠી અને કેબિનમાં બેઠી હતી. ખૂબ જ આ ગંભીર કહી શકાય અને કેબિનમાં બેસવું, ડ્રાઈવર સિવાય બેસવું એ અલાઉડ નથી હોતું, કોઈની મંજૂરી નથી હોતી, છતાં પણ તેને ગેરકાયદેસર રીતે બેસાડીને સફર કરાવવામાં આવી રહી છે. ત્યારે આ ખૂબ જ જોખમી કહી શકાય, કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય તો તમામ જે પેસેન્જર છે એ પેસેન્જરના જીવને ચોક્કસથી જોખમ છે. ત્યારે હવે જે એસટી ડેપોના જે અધિકારીઓ છે કેવા પ્રકારના પગલાં ભરે છે તે હવે આગામી સમયમાં જોવાનું.
આ બાબત પર કોઈએ નોંધ લીધી? આપની પાસે પાછા ફરીશું. કે કે પરમાર, નડિયાદ ST depot manager અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પરમાર સાહેબ, જે રીતે આ આખો વિડીયો સામે આવ્યો એ વિડીયો આપના ધ્યાનમાં આવ્યો?
જી, વિડીયો અત્યારે મારા ધ્યાનમાં નથી આવેલો, પણ હું તપાસ કરાવી લઉં છું અને જે કંઈ ઘટતું કરવાનું હશે એ કરવામાં આવશે અને જે પણ રિસ્પોન્સિબલ હશે, જે એક્શન લેવાના પાત્ર હશે એ રીતે અમારા દ્વારા એક્શન લેવામાં આવશે.
સસ્પેન્ડ કરીને સંતોષ માની લેવાશે કે યોગ્ય પગલાં લેવાશે?
યોગ્ય પગલાં લેવાશે.
વિડીયોમાં શું છે એ આપને ખબર છે?
ના, નથી ખબર. એવો કોઈ વિડીયો અમારા ધ્યાન પર અત્યારે આવ્યો નથી.
વિડીયોમાં એક એસટી બસનો ડ્રાઈવર કે જે તેની ગર્લફ્રેન્ડ હોય કે કોઈ પણ યુવતી તેની સાથે તે બેઠી છે, એ પણ કેબિનમાં બેઠી છે અને ચાલુ બસમાં આખા સફર દરમિયાન તે લોકો સાથે હતા, વાતો કરતા હતા. ડ્રાઈવરનું ધ્યાન જો ખસ્યું હોત ને કોઈ કઈ થાત તો જવાબદાર કોણ?
હા, તો ડ્રાઈવર એના માટે જવાબદાર બની શકે છે અને અમે એમાં જે જરૂરી એક્શન લેવા એ બધા એક્શન લઈશું.
GJ 18 Z 8482 આ નંબર છે. નડિયાદથી અમદાવાદની આ બસ હતી.
હું પૂરી તપાસ કરી અને પૂરી તપાસ કરી અને એના સામે ઘટતા પગલાં લઉં છું.
ક્યાં સુધીમાં લેવાશે?
તાત્કાલિક અસરથી લેવામાં આવશે.
બિલકુલ, એટલે ફરી કદાચ 24 કલાકમાં આપનો સંપર્ક કરીશું તો પગલાં લેવાઈ ગયા હશે, આશા રાખીએ. ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ.